દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, હેડિંગ વાંચ્યું હશે કે પાણી પીવાની કળા. તમને હવે પાણી પીવામાં શું કળા હોય યાર? મિત્રો, એવું છે ને કે પાણી પીવાની અંદર પણ જો થોડીક સાવચેતી રાખવામાં આવે તો ઘણા બધા પેટના રોગો, ગેસ, એસિડિટી, બ્લોટિંગ, એનાથી ઇનડાઇજેશન, એનાથી આપણે બચી શકીએ છીએ. કુદરતે આપણા શરીરની અંદર ડાયજેશન સિસ્ટમ માટે બહુ એક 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 અમૃત મૂક્યું છે. એ અમૃતનું નામ છે સલાઈવા. આપણા મોઢાની અંદર જે લાળ થાય છે, એ લાળ આપણો જે સ્ટાર્ચ છે, કાર્બોહાઈડ્રેટ છે, જેવો કોળિયો મોઢામાં મૂકીએ છે એની સાથે એનું ડાયજેશન શરૂ થઈ જાય છે. ઘણાને એવું હશે કે પેટમાં ગયા પછી ખોરાક પચે છે. ના, ખોટી વાત છે. અહીંયા મૂકીએ છે કોળિયો ત્યાંથી ડાયજેશનની પ્રક્રિયા, પ્રોસેસ શરૂ થઈ જાય છે. મિત્રો, આ જે સલાઈવા છે, લાળ છે, લાળ, એ લાળ છે ક્ષારીય છે, આલ્કલિન છે અને આપણી હોજરી જે છે એસિડિક છે, એમાં એચસીએલ છૂટે છે, હાઇડ્રોક્લોરિક એસિડ છૂટે છે. એ એસિડને ડાયલ્યુટ કરવા માટે મિત્રો આપણા મોઢાની અંદર કુદરતે લાળ મૂકી છે. એટલે જ્યારે પણ આપણે પાણી પીએ કે ખોરાક ખાઈએ ત્યારે એમાં લાળ ભળે છે અને લાળવાળો ખોરાક અંદર જાય છે અને એસિડને ડાયલ્યુટ કરવાનું કામ કરે છે. તો પાણી આપણે દિવસમાં ચાર પાંચ વખત ચાર બે ચાર લીટર પાણી પીએ તો એની અંદર પણ આયુર્વેદની અંદર મિત્રો સ્પષ્ટ કહ્યું છે કે પાણી ક્યારે પણ ગટગટાઈને ક્યારેય નહીં પીવું. હંમેશા પાણી કુલ્લા કરીને પીવો, ધીમે ધીમે પીવો, ચૂસી ચૂસીને પીવો. તમે જુઓ, પ્રકૃતિનો જાનવરો જે છે ને, પક્ષીઓ છે ને, એ પ્રકૃતિના આ નિયમને ફોલો કરે છે. ચકલી છે, કાબર છે, કબૂતર છે, કાગડો છે, એ તમે જોજો પાણી પીતા હોય ત્યારે એક ચાંચ મારે પાણીમાં, પાણી પીવે, આજુબાજુ જુએ, થોડી વાર પછી પછી બીજી ચાંચ મારે, પછી પાણી પીવે. આ રીતે એ પાણી ચાંચથી મોઢામાં લે છે, મોઢામાં એના કુલ્લા કરે છે, કોગળા કરે છે, બધું ફેરવે છે પાણી અને પછી અંદર ઉતારે છે. એટલે પાણીની અંદર લાળ ભળી જાય છે. લાળ આલ્કલિન છે, ડાયજેશન સિસ્ટમને પાવરફુલ કરે છે. તમે જે ખોરાક લો છો, પાણી લો છો, એને ડાયજેસ્ટ કરી દે છે જો એમાં લાળ ભળે તો. એટલે દરેક પક્ષી આ રીતે પાણી પીવે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું કે કોઈ કાબર ઓબિસિટી, વધારે વજનવાળી જાડી થઈ ગઈ, કોઈ ચકલીને એસિડિટી ગેસ થઈ ગયો, કોઈ કબૂતરને ડાયાબિટીસ થઈ ગયો? સાહેબ જુઓ, કોઈ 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 પક્ષી જાડું નથી થઈ જતું કે કોઈ પક્ષી દુબળું નથી થઈ જતું. એનું કારણ આ જ છે કે પાણી પીવે છે ત્યારે કુદરતને ફોલો કરે છે. આપણે પણ પાણી પીએ ત્યારે આ રીતે પાણી પીવાનું ખાસ સમજી લેજો. આ રીતે એક ઘૂંટડો પાણી ભરો અને પાણીને ચારે બાજુ એ કરો ને પછી નીચે ઉતારો. આ રીતે આખો ગ્લાસ પાણી પીવાનું હોય. આ તો યાર જો ને કે પેલી ફેક્ટરીઓ ચાલતી હોય, મિલો ચાલતી હોય ને અંબાણી જેમ ટાઈમ ના મળતો એમ હડીએ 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 પાણીનો ગ્લાસ ભર્યો નહીં અને સીધા ગટ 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 કરીને અડધી સેકન્ડમાં પીન સીધા નીકળી જવાનું. ના મિત્રો, શરીર માટે ટાઈમ આપો. શરીર માટે ટાઈમ આપશો તો જ આ બીજી ભૌતિક સંપત્તિ, સુખ સાધનોને તમે ભોગવી શકશો, શરીર સારું હશે તો. માટે ખાવા પીવાની અંદર કાળજી રાખો અને જે રીત આયુર્વેદે બતાવી છે એ રીતે જ પાણી પીવો. મેં કહ્યું એ રીતે પાણી પીશો મિત્રો, તો તમારા પેટના સામાન્ય રોગો બધા ખલાસ થઈ જશે. બ્લોટિંગ છે, ઇનડાઇજેશન છે, એસિડિટી છે, આ બધું આનાથી બી એક સિમ્પલ નિયમ આટલો પાડજો. પાણી પીવાની આ કળા મેં તમને શીખવી છે એ રીતે તમે જ્યારે પાણી પીવો ત્યારે આ રીતે પાણી પીજો. આવતા વિડીયોમાં ખોરાક કેવી રીતે લેવો જોઈએ અને ખોરાક કઈ રીતે લેવો જોઈએ, ક્યારે લેવો જોઈએ, કેટલા સમયમાં લેવો જોઈએ એ આવતા વિડીયોમાં વાત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.